છે. જે પ્રમાણે આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, સૌથી મહત્વની બાબત અત્યારે એ છે કે અમદાવાદનો જે ગીતા મંદિર, જે એસટી બસ સ્ટેન્ડ છે, એની જે વાત કરવામાં આવે તો લક્ષ્મીપુરા ચાલીનો આ બનાવ છે. ભૂવો રિપેર કરવા આવનાર જેસીબી ભૂવામાં ગરકાવ થયું છે. 2 દિવસ પહેલાં પડેલા ભૂવામાં જેસીબી ગરકાવ થઈ ગયું. ભારે વાહન પર પ્રતિબંધ છતાં જેસીબી મોકલવામાં આવ્યું હતું, ત્યારે કામગીરી સમયે એએમસીના કોઈ અધિકારીઓ હાજર ન હતા. જેસીબી પડ્યું એ સમયે બાળકો રમી રહ્યા હતા, ત્યારે ચાલીના રોડ જ્યાં બનાવવામાં આવ્યો છે ત્યાં જ આ બનાવ છે તે બનવા પામ્યો છે. અમદાવાદથી આ સમાચાર, ગીતા મંદિર પાછળ લક્ષ્મીપુરા ચાલીનો બનાવ. ભૂવો રિપેરિંગ કરવાની કામગીરીમાં આવનાર જેસીબી ભૂવામાં ગરકાવ થઈ ગયું છે. 2 દિવસ પહેલા પડેલા ભૂવામાં જેસીબી ગરકાવ થઈ ગયું છે. ભારે વાહન પર પ્રતિબંધ છતાં આ જેસીબી મોકલવામાં આવ્યું હતું. કામગીરી સમયે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ હાજર ન હતા, ત્યારે જેસીબી પડ્યું એ જ સમયે ત્યાં બાળકો રમી રહ્યા હતા. ચાલીની રોડ બનાવવામાં આવ્યો છે, ત્યાં ગટર પર આ પડ્યું છે, ત્યારે ગીતા મંદિરથી લક્ષ્મીપુરા ચાલીનો આ બનાવ છે. ભૂવો રિપેર કરવા આવનાર જેસીબી ભૂવામાં ગરકાવ થયું છે. 2 દિવસ પહેલા પડેલા ભૂવામાં જેસીબી ગરકાવ થઈ ગયું. દ્રશ્યો અમદાવાદના ગીતા મંદિર પાછળ આવેલ લક્ષ્મીપુરા ચાલીના આ દ્રશ્યો કે જ્યાં ભૂવો રિપેર કરવા આવનાર જેસીબી ભૂવામાં ગરકાવ થઈ ગયું છે. 2 દિવસ પહેલા એક ભૂવો પડ્યો હતો અને ત્યાં જ ભૂવામાં જેસીબી ગરકાવ થઈ ગયું. ભારે વાહન પર પ્રતિબંધ છતાં, જે પ્રમાણે ભારે વાહન ત્યાં જઈ શકતા ના હોય અને પ્રતિબંધ હોય છતાં જેસીબી મોકલવામાં આવ્યું, ત્યારે કામગીરી સમયે એએમસીના કોઈ જ અધિકારીઓ હાજર ન હતા. જેસીબી પડ્યું એ જ સમયે બાળકો ત્યાં રમી રહ્યા હતા, ત્યારે ચાલીનો રોડ ત્યાં બનાવવામાં આવ્યો છે અને ત્યાં જ ગટર લાઇન પણ આવેલી છે અને ગટર પર આ પડતા આ બનાવ બન્યો છે. અમદાવાદથી આ સમાચાર, ગીતા મંદિર પાછળ લક્ષ્મીપુરા ચાલીનો આ બનાવ બન્યો છે.
પડ્યો હતો અને જેનું સમારકામ કરવા માટે જ્યારે જેસીબી મશીન આવ્યું ત્યારે તે પણ ભુવાની અંદર ખાબક્યું હતું. સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે ગીતા મંદિર પાસે આવેલા લક્ષ્મીપુરા છે કે ત્યાં આ જેસીબી મશીન છે કે જે ભુવાની અંદર ખાબકી ગયું હતું, જેને લઈને અહીંથી પસાર થતા લોકો છે તે ભારે મુશ્કેલીમાં મુકાયા છે. બીજી તરફ પણ જોવા મળી રહ્યું છે કે આ ભુવાની પાસે રહેલા જે ઘર છે તેના ઘરે પણ વધારે નુકસાન છે તે થવા પામ્યું છે. હાલ તંત્ર સામે અનેક લોકો છે કે જેઓનો રોષ છે તે પણ જોવા મળી રહ્યું છે અને તાકીદે અહીં જે આ ભુવાનું સમારકામ છે તે કરી દેવામાં આવે અને જે રીતે અહીં જે લોકોના ઘર પાસે નુકસાન થયું છે તેને નુકસાન પણ તંત્રએ તાકીદે કરે તેવી લોકો માંગ છે તે કરી રહ્યા છે. ત્યારે સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે તંત્રના પાપે જે ભૂવો પડ્યો છે અને ભૂવાની અંદર જે JCB machine છે તે પણ ખાબક્યું છે. સદનસીબે કોઈ પણ જાનહાનિ છે તે થવા પામી નથી, પરંતુ જે ઘરે લોકો જે પાસે છે તેઓને ભારે નુકસાન છે તે પણ થવા પામ્યું છે. ત્યારે લોકોનો જે રોષ છે તે પણ જોવા મળી રહ્યો છે. ત્યારે જો વાત કરવામાં આવે તો સીધા તેના દ્રશ્યો છે તે પણ જોઈ શકાય છે કે અહીં સ્થાનિક લોકો છે તેઓની અંદર પણ રોષ છે તે પણ જોવા મળી રહ્યો હતો. ત્યારે હવે જોવાનું રહેશે કે આ તંત્રના પાપે જે ભૂવો પડ્યો છે તેનું સમારકામ છે તે ક્યારે થશે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad. આપનું નામ?
મારું નામ ધવલ જયસુખભાઈ.
તમારું શું નામ?
મારું નામ ધવલ જયસુખભાઈ કોડદરા છે.
ધવલભાઈ, શું થયું અહીંયા?
2 દિવસ પહેલાં ભૂવો પડ્યો હતો. એ ભૂવો પડ્યા પછી તંત્રને આપણે એના પહેલાં બી જાણ કરી હતી, ભૂવો પડ્યા પછી બી આપણે જાણ કરી, તંત્રના કોઈ પણ સપોર્ટ હતો નહીં. આપણે તંત્રવાળા પછી થોડા લેટ આવ્યા, લેટ આવ્યા પછી આ કામગીરી ચાલુ કરી. કોઈ પણ ગાઈડલાઇન કે કોઈ પણ સુપરવિઝન કે કોઈ બી તંત્રનો કોઈ બી વ્યક્તિ હતો નહીં. એએમસીના કોઈ સુપરવિઝનમાં હેઠળ કામ કરવામાં આવ્યું નથી. ખાલી માત્ર ને માત્ર જેસીબીના ડ્રાઈવરને મોકલી દેવામાં આવ્યો હતો. જેસીબીના ડ્રાઈવરે ખાલી આ કાઢવાના પ્રયાસોની અંદર આ જેસીબી અંદર ગરકાવ થઈ ગયું છે. કોઈ નુકસાન ફાળે થયું છે. ઘરના વ્યક્તિઓ, નાના નાના છોકરાઓ હતા, 3 છોકરાઓ અહીંયા બેઠા હતા. એ ત્રણે ત્રણ છોકરાઓ જીવ ગુમાવી દે એવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ હતી. કોઈ તંત્રનું છે નહીં કાર્ય.
આ ઘર મારું જ છે, કોઈ ઘરે નહોતું. મારા બે બાળકો ઘરે હતા અને મારા સાસુ ઘરે હતા. કંઈ બી થઈ ગયું હોય તો કોણ, કોઈ ખરી એમનું? આ તો એકદમ મારા નાના દીકરાનો ફોન આવ્યો રડતા રડતા કે મમ્મી તમે કઈ રીતે આવશો? પછી ખબર પડી. અને કોઈ જ નહીં આજુબાજુમાં. સરકાર તો બસ આ જેસીબી અહીંયા લવાતું હશે એટલે ડ્રાઈવરને તો ખબર પડવી જોઈએ ને કે ભાઈ અહીંયા સુધી ક્રેક પડી ગયું હતું. આ કોણે પૂછીને આવ્યો તો એ ઘરમાં અમારે અંદર ટોયલેટ છે ને આખું બેસી ગયું છે અને અંદર હજુ હાલમાં અવાજ આવે છે બધો. જેસીબી અત્યારે ચાલુ કર્યું હતું બહાર કાઢવા માટે તો અંદર આખું ધ્રુજતું હતું બધું, જમીન આખી એ થતી હતી. તો આ ઘર બધું આખું તૂટી જશે તો કોણ આપશે? અમારી ઘરની વ્યવસ્થા કોણ? અત્યારે ક્યાં રહેવા જઈએ અમે?
છોકરાઓ નાના બે.
નહીં ના મકવાણા, અંદર આવવું બહાર આવવાનું શું કરવાનું?
બે મારે રાડ પાડી.
તો જે પ્રમાણે આ ઘટના પ્રકાશમાં આવી હતી તે ત્યાંના લોકો આક્ષેપ પ્રતિઆક્ષેપ કરી રહ્યા છે અને મહત્વની જે બાબત એ છે કે ઘટના પ્રકાશમાં આવતા લોકોમાં દોડધામના દ્રશ્યો મચી જવા પામ્યા હતા. સાથે સાથે જો વાત કરવામાં આવે તો ભારે વાહન પર પ્રતિબંધ હોવા છતાં આ જેસીબી મોકલવામાં આવ્યું હતું, ત્યારે કામગીરી સમયે એમસીના કોઈ અધિકારીઓ ત્યાં હાજર ન હતા. સુરતના મહિધરપુરા વિસ્તારમાં દિન દહાડે એક વૃદ્ધ સાથે લૂંટનો બનાવ બનવા પામ્યો. જાપા બજાર વિસ્તારમાં આવેલી એક સોના